18 જૂને એમએસ યુનિવર્સિટીમાં ભૂતપૂર્વ વિદ્યાર્થી નેતાઓ દ્વારા છેડાયેલા આંદોલનને એક વર્ષ પૂર્ણ થતા વિદ્યાર્થી સંગઠન દ્વારા આજે મા સરસ્વતીની પૂજા અર્ચના કરવામાં આવી હતી. વર્ષ 2024માં એમએસ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર દ્વારા કોમર્સ ફેકલ્ટીમાં સ્થાનિક વિદ્યાર્થીઓની બેઠકમાં કાપ મૂકવામાં આવ્યો હતો. સર સયાજીરાવ ગાયકવાડ દ્વારા એમએસ યુનિવર્સિટીમાં સ્થાનિક વિદ્યાર્થીઓને અભ્યાસ કરવાનો સંપૂર્ણ હક આપવામાં આવ્યો છે. તેમની આપેલી યુનિવર્સિટીમાં વડોદરાના સ્થાનિક વિદ્યાર્થીઓને જ વંચિત રાખવામાં આવ્યા હતા, જેના ભાગરૂપે વડોદરાના સ્થાનિક વિદ્યાર્થીઓને સંપૂર્ણ બેઠક મળે અને વડોદરાના સ્થાનિક વિદ્યાર્થીઓને 90%ની બેઠકો આપવામાં આવે તે માટે વર્ષ 2024માં 18 જૂનના દિવસે એમએસ યુનિવર્સિટીના ભૂતપૂર્વ વિદ્યાર્થી નેતાઓ તથા અન્ય વિદ્યાર્થી આગેવાનો દ્વારા કાળો દિવસ તરીકે ઘોષિત કરવામાં આવ્યો હતો. વડોદરાના સ્થાનિક વિદ્યાર્થીઓની બેઠકો ઓછી કરીને જે અન્યાય સ્થાનિક વિદ્યાર્થીઓ જોડે કરવામાં આવી રહ્યો હતો તેને રોકવા માટે એમએસ યુનિવર્સિટીના સમગ્ર ભૂતપૂર્વ વિદ્યાર્થી નેતાઓ આંદોલનના દિવસને કાળો દિવસ તરીકે ગણાવ્યો હતો, જેને આજે એક વર્ષ પૂર્ણ થતા વિદ્યાર્થી સંગઠન દ્વારા આજે મા સરસ્વતીની પૂજા અર્ચના કરીને યુનિવર્સિટીના સત્તાધીશોને સદબુદ્ધિ આપે તેવી કામના કરવામાં આવી.
આજ રોજ All Gujarat Student Union AGISU દ્વારા ફેકલ્ટી ઓફ કોમર્સની મેઇન બિલ્ડિંગ ખાતે મા સરસ્વતીની જે પ્રતિમા છે ત્યાં ફૂલહાર અર્પણ કરી તેમની વંદના કરવામાં આવી. ગત વર્ષ 2024માં આજ રોજ 18 જૂનના દિવસે જે રીતે યુનિવર્સિટી સમક્ષ યુનિવર્સિટીના જે વાઇસ ચાન્સેલર હતા પ્રોફેસર વિજયકુમાર શ્રીવાસ્તવ, જે કે પ્રોફેસર હતા જ હતા, તેમની સાથે તેમની સમક્ષ જે આંદોલન છે તે કરવામાં આવ્યું હતું અને 18 જૂન 2024ના દિવસે જે કાળો દિવસ છે તે ઘોષિત કરવામાં આવ્યું હતું. એ એટલા માટે કારણ કે સ્થાનિક વિદ્યાર્થીઓની જે બેઠકો હતી સર સયાજીરાવ ગાયકવાડની યુનિવર્સિટીમાં, તે જે વાઇસ ચાન્સેલર હતા વિજયકુમાર શ્રીવાસ્તવ તેમના દ્વારા ઓછી કરવામાં આવી હતી. સર સયાજીરાવ ગાયકવાડજી દ્વારા આ જે યુનિવર્સિટીની સ્થાપના છે તે કરવામાં આવી હતી અને તે હેતુથી કે સ્થાનિક વિદ્યાર્થીઓને આમાં જે લાભ છે તે મળી શકે, એ લોકોને પ્રાયોરિટી મળી શકે, તેથી આ જે સ્થાપના છે યુનિવર્સિટીની તે કરી હતી અને સ્થાનિક વિદ્યાર્થીઓને 90% જેટલી બેઠકો હતી તે આપવામાં આવતી હતી. પરંતુ ગત વર્ષના જે વાઇસ ચાન્સેલર હતા તેમના દ્વારા સ્થાનિક વિદ્યાર્થીઓની બેઠકોમાં કાપ મૂકવામાં આવ્યો, તો તેના વિરોધમાં જે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ હતા, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ જેમાં અમે જોવા જઈએ તો પાછલા 10 વર્ષ, 20 વર્ષ, 30 વર્ષ, 40 વર્ષના પહેલાંના જે પણ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ હતા અને જે પણ મુખ્ય આગેવાનો હતા એ લોકો આ આંદોલનમાં જોડાયા હતા અને વડોદરાના સ્થાનિક વિદ્યાર્થીઓને ન્યાય મળે, તે લોકોની બેઠકોમાં વધારો થાય, જેથી એ લોકોનું એડમિશન થાય, તો તે માટે કાળો દિવસ તરીકે ઘોષિત કરવામાં આવ્યું હતું અને આંદોલન કરવામાં આવ્યું હતું. અને તે આંદોલન એટલું જ્વલંત હતું કે તાત્કાલિક ધોરણે યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર દ્વારા 1500 જેટલી બેઠકો હતી તે વધારવા માટે જાહેરાત કરવામાં આવી હતી, જેથી સ્થાનિક વિદ્યાર્થીઓને બેઠકો મળી હતી અને એ લોકોનું એડમિશન થયું હતું. તો અમે આ આજરોજ એટલે કે 18 જૂન 2025ના રોજે આ એક વર્ષ પૂર્ણ થાય છે આ કાળો દિવસને. તો આજ રોજ અમે મા સરસ્વતીને પ્રાર્થના કરી છે કે આવનાર સમયમાં કોઈ પણ વાઇસ ચાન્સેલર જો આવે તો ભગવાન એને સદબુદ્ધિ આપે, સ્થાનિક વિદ્યાર્થીઓ જોડે કોઈ પણ પ્રકારનું ચેડા ના કરે, સર સયાજીરાવ ગાયકવાડના વિદ્યા પરિષદમાં જે હક એ લોકોને મળે છે તે મળતું રહે અને જો જરૂર પડશે તો આવનાર સમયમાં ફરી જ અમે વર્તમાનના વિદ્યાર્થીઓ ભૂતકાળના વિદ્યાર્થીઓ બનીશું અને જે પણ ભૂતકાળના વિદ્યાર્થીઓ છે એ લોકો અમે જોડે રહીને આવા ફરી જે આંદોલન છે તે જ્વલંત આંદોલન અમે કરીશું અને વિદ્યાર્થીઓને ન્યાય અપાવીશું.